ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામની અવિસ્મરણીય નાયિકા હતી. તેમનો જન્મ 1828માં વારાણસીમાં થયો હતો. બાળપણમાં તેમનું નામ મણિકર્ણિકા હતું, પરંતુ પ્રેમથી તેમને મણુ કહેવામાં આવતું. બાળપણથી જ તેઓ ઘોડેસવારી, તલવારબાજી અને યુદ્ધકલામાં નિષ્ણાત બન્યા હતા. તેમનો વિવાહ ઝાંસીના મહારાજ ગંગાધર રાવ સાથે થયો અને ત્યારબાદ તેઓ ઝાંસીની રાણી બન્યા. દુર્ભાગ્યવશ મહારાજનું અવસાન વહેલું થઈ ગયું. તેમના દત્તક પુત્ર દામોદર રાવને અંગ્રેજોએ રાજા માન્યતા ન આપી અને ઝાંસી પર કબજો કરવા પ્રયત્ન કર્યો. રાણી લક્ષ્મીબાઈએ સ્પષ્ટ કહ્યું, “હું મારી ઝાંસી નહીં આપું.” 1857ની સ્વાતંત્ર્ય ક્રાંતિ દરમિયાન રાણી લક્ષ્મીબાઈએ અંગ્રેજો સામે બહાદુરીથી લડત આપી. હાથમાં તલવાર અને પીઠ પર બાળક બાંધીને તેઓ યુદ્ધભૂમિમાં ઉતરી હતી. તેમની સાહસિકતા જોઈને શત્રુઓ પણ ચકિત થઈ જતા. 18 જૂન 1858ના રોજ ગ્વાલિયર પાસે લડતા લડતા તેમણે વીરગતિ પામી. રાણી લક્ષ્મીબાઈ દેશભક્તિ, સાહસ અને સ્વાભિમાનનું પ્રતીક બની. આજે પણ તેઓ ઝાંસીની રાણી તરીકે ભારતના ઇતિહાસમાં અમર છે.